તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. 9 કમ્પ્લીટ રેડી થઈ ગયો છું અને નીચે ભાખરી ખાવા માટે આવી ગયો છું. મમ્મી, જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
તો મારી ભાખરી બની ગઈ. આ ભાઈની હશે કડક.
ઈ ક્યાં ખાઈશ ભાખરી?
નથી ખાતા? હા, કે હમણાં ભાઈ ભાભીએ બંધ કર્યું છે. જય Yogeshwar, good morning.
Very good morning, જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ.
લાલો તો ગયો સ્કૂલે.
તો હવે 2:30 વાગ્યા લગી નિરાય.
હવે કયો, ગઈકાલે રિસોર્ટનું શું થયું, બુક કરતા હતી?
પછી તો કાલે સાંજે આપણે જો ને જુહિલભાઈ બધા આવ્યા તો બેઠા, બહુ લેટ થઈ ગયું કે નહીં.
હા,
પછી અમે અંદર જઈને રામાયણનો અડધી કલાકનો એપિસોડ આવે એ પતાવીને તરત સુઈ ગયા હતા. કાંઈ પછી અંદર રૂમમાં જઈને એ બાબતથી કોઈ વસ્તુની વાત જ નહીં. હવે આજે જયદીપ અત્યારમાં કરશે કાંઈક.
ઓકે,
હવે એવું નક્કી કર્યું જો ને કાલ બેઠા ત્યારે જ અહીંયા કે કા શનિ કા શુક્ર શનિ જાવું ને કા રવિ સોમ જાવું, બેમાંથી એક.
હા, ઓકે
કા હેતાંશને શુક્રવારની રજા પડશે ને કાં તો સોમવારની રજા પડશે.
ઓકે, એવી રીતના જાશું. ચાલો, ક્યાં
એ રીતના નક્કી કર્યું છે.
હેતાંશ જીમમાં જઈશ આજે. કેટલા દિવસ રોજ જવા માંડ્યો પાછો વચ્ચે ન ગયો.
આજે નહીં, રોજ જઈશ જયદીપ હારે. વચ્ચે ન જાતો, કાલે ગયો તો પાછો આજે છે, આજે જવાનું.
ગાય
હેતાંશ.
આવતીકાલ નહીં જાય, ઓલું છે ને સ્ટીમિંગ એટલે.
હા, કાલ નહીં જાય, કાલ સ્ટીમિંગ છે એટલે એ સ્ટીમિંગમાં ન જાય. તું પણ છે ને, પપ્પા એમ કહેતા હતા કે હેતાંશ આવે ને તે મારે એક્સરસાઇઝ હરખી નથી થતી, તો તું ગમે ઈ તો તું ધ્યાન રાખજે.
કઈ
બાજુમાં જે કરતા હોય ને બાજુમાં એનાથી દૂર રહેવાનું.
તારે રિક્ષા કરીને ઘરે વી આવવાનું.
એન પાસે વજન બહુ લાગે ને તો ઓચિંતા ડમ્બેલ્સ મુકાઈ જાય તો આપણા પગમાં આવે હો, એટલે આઘું રહેવાનું. તું અત્યારથી હું કેમ પહેરી લેશો?
નીચેથી જ પેલી લે છે.
પછી ત્યાં જઈને ખાલી શૂઝ પહેરવાના જ રહે.
નહીં, આજે જે આજ આવીને આપણે અત્યારે એ મોજા પહેરીને ચંપલ પહેરવાના.
પછી ત્યાં જઈને શૂઝ પહેરીશ.
નહીં, એ ચંપલ બહાર કાઢ નાખવાના, એ રૂમમાં શૂઝ પહેરવા જવાના.
એવું છે. ત્યાં શૂઝ બહાર નહીં પહેરવાના, રૂમમાં જઈને શૂઝ પહેરવાના. આપણી હારે હોય ને તોય. આપણે કેમ ત્યાં બહાર પડ્યું હોય તો આપણે એમ થાય કે અહીં પડ્યો જગ્યા છે તો અહીંથી અહીં બેહીને પહેરી લઈએ, એમ નહીં.
હા
ફરજિયાત રૂમમાં જ પહેરવા જવાના.
હેતાંશ, તારું જીમ થઈ જાય ને તું રિક્ષા પકડીને ઘરે વી આવજે.
ના બે છે રૂમ
જાવ ને એના હારે પણ વિડીયો ઉતારવા જ છે.
આજ તો મારે ટાઈમ નથી, આવા દે મને. હેતાંશ,
હેતાંશ જીમ કરે ને આ બધે ને
આવા દે ને.
ટિકિટ ક્યાં લેવાની?
ટિકિટ નું હોય આમાં.
જીમમાં ટિકિટ ન હોય તો
ઈ ભરવાનું.
હારી ખબર પડે,
ચોકલેટ શેક પીવો પડે.
એવું કઈ ન હોય.
તમને ઓલું બનાવી દઉં એનર્જી ડ્રિંક.
હાલો આવજો હેતાંશ, બેગ પેટી લઈ.
મમ્મી, મને કાલ ચોકલેટ શેક બનાવી દે દે.
એ મોટાને પીવાના હોય.
કોણ ત્યાં ચોકલેટ શેક પીવે?
ન્યા ડબ્બા ન પડ્યા હોય એ હોય ને.
શેક ઈ તો હેતાંશ પ્રોટીન શેક હોય, પ્રોટીન હોય,
પ્રોટીન નો હોય.
પણ એ પ્રોટીનમાં ચોકલેટ ફ્લેવર હોય, એ આપણે ન પીવાનું.
એ તને ભાવે નહીં એ તને.
જે બહુ એક્સરસાઇઝ કરે છે મસલ્સ તૂટતા હોય એ લોકોને પ્રોટીન લેવાના.
ના.
આપણે નેચરલ મગ ચણાનું લેવાનું.
ના.
ખાટલો રિપેર કરાવવા જવાનો.
ભૂલાઈ ગયો.
રોજ તમને ભૂલાઈ જાય.
પણ શું કરવું હવે કામમાં ને કામમાં.
હાલો હેતાંશ હવે જીમમાં.
પણ એડ્રેસ હોય તો પપ્પાને ફોન કરાય હવે.
એકલા થાય પણ. હા, એ તો અહીંયા પૈસા લે.
પણ એક્ટિવામાં આગળ મૂકીને જાજો ને.
મોટી ગાડી લઈને જવું પડે હો ભાઈ.
એક્ટિવા, હા, એક્ટિવામાં જાય છે.
હા,
ચાલો હેતાંશ તૈયાર થાય છે ને, હું જાઉં છું ફટાફટ જીમમાં. લાવો મારી ચાવી ક્યાં છે?
કદાચ આપણે બેગ લઈને વહી જાય છે.
હેતાંશ તું તારી બેગ લઈને આવજે બરાબર, અને તારી ચાવી. નહીં નહીં નહીં, હાલે હાલે. એ ઉચકતોય નથી બેગ,
લઈ લે ચાવી, લઈ લે. ઉચકાય તો આ ઈ ગાડી લઈને જવું છે.
4 કિલો 4 કિલો ડમ્બેલ ઉપાડી જાય છે, બેગ નો ઉચકાવે.
ઉચકતો. અરે વાહ, હાલો આવજો.
ટાટા કહી દે મમ્મીને.
હેતન, બાય બાય.
જય યોગેશ્વર.
એ
લે.
અને અત્યારે છે ને મારે જવાનું છે, લગભગ ક્રોમામાં જવાનું થશે. આપણે બાબાને લેવાનું છે ટેબ્લેટ. તો એનો ફોન આવ્યો હતો કે
બાબા એટલે બલ્લર હો, કોઈને ખબર ન હોય તો કહી દઉં.
આ નવા જોતા નહીં ખબર હોય, પણ ત્યાં જવાનું છે. એટલે હમણાં બાબાનો ફોન આવશે એટલે હું નીકળું અને ડાયરેક્ટ હવે તમને ક્રોમામાં મળીશ. તો ગાઈઝ ફાઇનલી પહોંચી ગયા છીએ ક્રોમામાં. હું વિશાલ આના જેવી કમાણી કરવાની. તમે વિચાર તો કરો, સ્ટાફને આઈપેડ ગિફ્ટ આપે છે.
<laughs> કમાણી કેવી કરવાનું હું તમને કહું. આજે બપોરે હું સૂતો હતો ને એટલે ચિંતનનો ફોન આવ્યો. એ કે એક ખુશીમાં મારે તને છે ને એક ટેબ્લેટ ગિફ્ટમાં આપવું છે. મેં કીધું કઈ ખુશીમાં? કે 1 લાખ સબસ્ક્રાઈબર પૂરા છે ને ખુશીમાં. એટલે આપણને આજે છે ને મને આજે એ ટેબ્લેટ ગિફ્ટ કરે છે. ચાલો,
હું કરી દઉં, ખાલી કોલ લોગમાં ફોન આવ્યો નહીં બતાવી દે. હાલો હું ગિફ્ટ આપતો અહીંયાથી લઈ દઉં.
એ પ્રાઇવેસીને હટ નહીં કરવાની, એ બધું પ્રાઇવેસી પર વાત આવી જાય એટલે એ મોબાઈલ નહીં જોવા દેવાનો કોઈ.
વાત આવી જાય. એટલે બલડિયા અત્યારે કેવું છું તને કહું, હું ત્યાં અંદર જઈએ હમણાં થોડીક વારમાં કહું તમને. પેલા જે શોપિંગ કરવા આવ્યા છે ને શોપિંગ કરી લઈએ. બોલ ભાઈ લેવાનું શું છે એ કે,
ટેબ્લેટ લેવાનું છે એક મસ્ત,
એટલે નક્કી કરી રાખ્યું છે ગોતવાન છે
નહીં નક્કી કરી રાખેલું જ છે આપણે, ઓનલાઈન જોઈને આવેલા છીએ કયું લેવાનું છે ને.
એવું જ છે ને? પાકો gujarati હો. હાલ હવે કયું છે, કઈ કંપની, કોની હાટું લેવાનું છે?
વન પ્લસ મારા માટે આપણે એક નવી બ્રાન્ડ લોન્ચ કરે ને સિઝોયા જ્વેલરી, તો એના માટે સ્પેશિયલ કરી દઈએ છીએ.
વાહ વાહ. જો ફાઇનલી ટેબ્લેટ લઈ આવી ગયું છે, મગાવ્યું હતું. તો બલ્લરનું વન પ્લસનું ટેબ્લેટ અનબોક્સિંગ થાય છે. બલ્લર મને આ સમજ ના પડી કેમ ટેબ્લેટ, કેમ ફોન લે લોકો, લેપટોપ લે, કોમ્પ્યુટર લે.
જો હું તને એક્ઝામ્પલ આપું, આપણે સિનેમામાં જઈએ બરોબર, અને એમાં તું મૂવી જો અને મોબાઈલમાં મૂવી જો, તને કઈ ફરક દેખાય?
હા હા હા, દેખાય સિનેમામાં.
વધારે ક્યાં મજા આવે? હા, તો તું મોબાઈલ યુઝ કરો, મૂવી જોવા નથી લેતા, પણ તો મોબાઈલ યુઝ કરીને ટેબ્લેટ યુઝ કરીને ફરક પડે ને.
તે કે મૂવી જોવા લેશો?
મોટી ડિસ્પ્લે હોય એટલે મજા આવે જોવા.
જિંદગીમાં આટલા પૈસા કમાવાના કે મૂવી જોવા આટલું ટેબ્લેટ લેવાનું, એ વન પ્લસ. ચાલો અનબોક્સિંગ થઈ છે. વાવ, ભાઈ ધીમે આમ. ઓકે, હું તો કહું વીમો બીમો કરાવી લે આનો.
એક વર્ષનો છે જ તે.
છે જ.
થઈ ગયું.
થોડુંક સેટિંગ કરે છે, ઓપન કરીને કમ્પ્લીટ કરીને જ દેશે.
બસ
યુટ્યુબ આવે, યુટ્યુબ ખોલવાનું, બ્લોગ સબસ્ક્રાઇબ કરવાનું. પહેલાં તો મેલ આઈડી લોગિન કરવું પડશે.
જો આપણે વિચાર્યું હતું ને એની કરતાં બહુ મસ્ત છે.
કરો હવે આખો દિવસ મૂવી જ જોવો, બીજું કંઈ કરતા જ નહીં તમે.
મૂવી જોવા હાટું નથી ટેબ્લેટ લીધું, આ ધંધો કરવા હાટું લીધું છે.
ભાઈ ધંધો ફોનથી થાય કે ન થાય? ધંધો ફોનથી થાય ને?
ટેબ્લેટમાં થાય ને, ટેબ્લેટમાં થાય ને. ભાઈ મારી હારે છે. આ કોણ છે ખબર? ટાટાનો ટ્રસ્ટ કહેવાય આને. આ છે ને, આ બીજી બે કંપનીઓમાં બે શોરૂમમાં હતા ટેબ્લેટ, અને અહીંયા હાજર નહોતું ને તો મેં અહીંથી લીધું.
સાચી વાત.
એક દિવસ લેટ થયું પણ અહીંથી લીધું.
મગાવી દીધું એમ ને? ઓકે, તમે જ લેવા ગયા હતા ને?
એટલે આ સ્ટાફ એરેન્જ કરીને આપ્યું.
આમ જો એ ભાઈ ઝોલો લઈને આવ્યા, કેટલો મોટો
ટેબ્લેટ આવડું
અને ઝોલો અવડો. લઈ લે. ચાલો કોંગ્રેચ્યુલેશન. ચાલો કઈ નહીં, આવી ગયું છે, સ્ટાફ માટે જ લીધું એણે. એની પાસે તો છે ભાઈ સારા સારા ફોન છે.
સ્ટાફ માટે લીધું. સારા સારા ફોન છે, 10,000નો, 12,000નો, 15,000નો.
એ મારે જે વાત કહી હતી ને એ પછી કહું, અત્યારે કેવા જેવી નથી. આને હું કહી દઉં તમને ઘરે જઈને કહું. અને હવે આપણે ઘરે જઈને જ મળીએ. જો આ પૂરી છે ને તીખી છે, ત્યારથી નહીં ખવાય.
ખાઉં?
તું નહીં ખાઈ શકે હો અત્યારે.
તીખું છે,
એ ખાઈ ગયો યાર.
લાગી તીખી?
હવે મોટો થઈ ગયો, ન લાગે.
મોટો થઈ ગયો. પેલા તું બહુ બીતો હતો ને.
હા, છાશ આપું?
હા,
ચાલો મને આપજો. રોટલીનું શાક છે, ભાખરી છે, પૂરી આવેલી છે. હું બોલો,
ખાવી હોય તો ખાવ.
તું ખાવાનો હતો ને બધી હમણાં.
અડધી ખા.
હું સેવ ખાવી છે.
કેમ કેમ લાગી ને તીખી લાગી ને?
ચિકન ના
ના, એક એક બે ખાઈ ગયો અગાઉ.
મારે શાક લેવું છે કે જો?
તો સારું. બસ મમ્મી શાક આપણે એટલું.
હાલો હેતાંશભાઈ, હેતાંશ
કેટલી બધી ગાડીઓ છે જોઈ તું? હાલો, લેસન કરવાનું છે, મમ્મી બોલાવે છે. જો
જોવા દે.
હા, જે જોતો એ બધું લઈ આવો.
આમાં કરું, આની ઉપર કરવું છે, આની ઉપર, ટેબલ ઉપર તો બેન્ચ
બેન્ચ જોતી હોય, જે જોતી હોય બધું
બેન્ચ મમ્મી, બેન્ચ બોલે.
તું જાતે લઈ જા. લાવ હું પકડી રાખું, તું લઈ જા, જા લઈ આય.
એ બધું જાતે જ લઈ આવશે. છે બાપા. હા,
એટલું એવું લેસન છે એટલે અત્યારે 2 સેકન્ડ નું કામ છે તારે આ.
આ લઈ લ્યો તો બેન્ચ.
હેતાંશ આગળ નર્સરીમાં જાતો ને તે આ બધું તેના ડાબા હાથનો ખેલ છે. જો કેટલું ફાસ્ટ કરે ઈ. બાકી બધા છોકરાઓને આ બધું અઘરું લાગતું હશે, પણ હેતાંશ તો ઘાયે ઘા કરે, એને લેસન તરત થઈ જાય. જો આ એટલું તો થઈ ગયું.
1 2 3 4 5.
અને ક્લાસમાં આને ઘણું આવડતું હશે અને બાકી બધા હજી શીખતા હશે. મેડમ કહેતા હતા હજી તો અડધાને બોલપેન પકડતા નથી આવડતી, પેન્સિલ પકડતા.
આમ પકડેલો
કેમ? હા, એ કે આમ પકડે બોલપેન, આ ચાકુ નથી કે બોલપેન છે. તો આ બધું હેતાંશને તો આવડે જ છે ઓલરેડી. લેસન કરતા કરતા નાસ્તો, વાહ. શું કહેવાય સપના?
વીટી ઈ કે સોનાની વીટી આવી.
હા, હેતાંશ આને વીટી કે. બટા શું થાય છે તારી સાથે બસમાં?
એક છોકરો હતો ને એ બસમાં રોજ મરવા આવે મને.
હા, તને મળવા આવે.
સબસ્ક્રાઈબર હતા આપણે.
એ ભરેજી માથે તો મોટો છે.
શું કહે છે ઈ?
તો કાકાને બોલાવીને આવડે હેડ્યો ઉતારવા.
એમ કહે છે? કાંઈ નહીં, હારું હું આવીશ હો.
ત્યારે
એ તમસે ઘડીક વારમાં હોમવર્ક કરી નાખ્યું, જો ત્રણ જ લાઈન રહી.
એક જ દિવસ.
અહીંયા એક બાકી રહી.
એક જ લાઈન.
એટલું બધું જલ્દી?
મમ્મી થઈ ગયું.
બેગ ફાઇલમાં મૂકો, રેડી.
ઈ રોજ આવે છે, પહેલો દિવસ નો નથી આવતો, હવે આવે.
રોજ મળવા આવે તને.
પેલા દિવસે નહોતા આવ્યો, પછી ના રોજ મળવા આવે.
રાયડી કેમ કાઢી ને?
ગાઈસ, તો થયું તું એવું કે બલ્લરને છે ને થોડુંક આવવામાં લેટ થયું. ત્યાં સુધી મેં એમ વિચાર્યું કે મારી પાસે જે આ iPhone 15 Pro Max છે તો એનું થોડુંક મારે સેટિંગ બદલી ગયું હતું, તો ત્યાં જે ઓરિજિનલ પીસ પડ્યો એમાં કયું સેટિંગ છે એ મારે જોવું હતું. તો એ હું જોતો હતો ને ત્યાં 14 મૂકીને 13 જોતા હતા. બે જણા હતા, થોડીક ઉંમર એટલે એના લગ્ન થયા હોય એવી ઉંમર હતી હજી, સમજો ને. તો એ બે જણા હતા. એ સેલ્સમેન જે હતો ને એને ઘણું બધું એણે સંભળાવી દીધું અને એ બધું મને કહેતા હતા ઇનડાયરેક્ટલી. સેલ્સમેન એમાં કંઈ સમજ જ નથી પડતી કે આપણને આ ફોન નો પોસાય 13 કે આપણે ક્યાંય કે વિડીયા ઉતારવા છે તો આપણે આવો ફોન લઈએ કે આપણું ગજુ જ નથી, આપણે ક્યાં સાડી વેચવી છે એવું ઘણી બધી વસ્તુ સેલ્સમેનને બધું સમજાવતા હતા કે આપણે ન સમજાય. ઓલો સેલ્સમેન એની રીતના ઘણા જવાબ દેતો હતો પણ એને કાંઈ સમજ નહોતી પડતી કે આ કેવા શું માગે છે, લેતા કેમ નથી ફોન. તો એવી રીતના થયું. પણ મેં કંઈ ધ્યાન જ ન દીધું. હું તો મારું જે સેટિંગ જોતો હતો એ મેં મારું જોઈ લીધું ત્યાં. અને પછી બલ્લરે આવી ગયો અને ઓલા લોકો વહી ગયા. અને જ્ઞાન પછી મને એમ થયું કે આ સેલ્સમેનને કંઈ ખબર ન પડી. પછી સેલ્સમેનને જઈને હું કહી આવ્યો કે એ અસલીમાં છે ને તમને કંઈ કહેતા જ નહોતા, એ જેટલું એણે સંભળાવ્યું ને એ બધું મને સંભળાવ્યું. હું વિડીયા બનાવું છું, હું આ બધું ઊભો હતો ને એટલે મને કહેતા હતા. પછી મેં મારો યુટ્યુબ આઈડી આપ્યું, મેં કીધું જો આવી રીતના છે, એટલે તમને કંઈ નહોતા કહેતા. પછી એને આખી ચાલ સમજ પડી ગઈ. એટલે એવું જેલીસી ફીલ થતું એવા લોકો તો મળી જ જાય, થાય થોડુંક એવું તો રહેવાનું જ છે. જેટલું મોટું નામ થાય એટલે દુશ્મન ઓટોમેટિક બનતા જ જતા હોય, બધાના બને. ખાસી વાત ને, ખાલી તારે ખાલી હા પડવાની છે અત્યારે, કેમ કે તું ચાલુમાં આવી છો, સાડી લઈને આવી છો.
હા હા, પણ મને વાતની ખબર જ નથી.
એને કઈ સાડી?
તમે હું વાત, બ્લેક ને ગ્રે.
એકચ્યુઅલી આ સાડી ગઈ હતી ઇસ્ત્રીમાં, ઇસ્ત્રીમાંથી આવી ગઈ. અને
આવી રીતના ઇસ્ત્રી થઈને આવે, જો કાગળમાં પેકિંગ કરીને આપે, નવી સાડી હોય ને એવું લાગે.
હા, પણ એ કેટલા લે ખબર એના ઇસ્ત્રી કરવાના?
180 200 એવું કંઈક લે છે.
150 રૂપિયા લે છે એના. આપે જ ને. આની કિંમત શું છે ખબર? 50 પૈસા. એમાં આ હાવ હળકી છે.
પણ એ બધું વસૂલ જ છે, કેમ કે આ 3-4 વાર પહેરે ને પછી સાડી ધોવા જાય.
કેમ? ઓકે
એક વારમાં કોઈ ધોવા ન કાઢે ભારે સાડી.
ઓકે,
અને જે રેગ્યુલર પહેરતા હોય તો ઘરે ધોવાતી હોય.
હા. અને છે ને અવનીના રાસ ગરબા હતા તો બહુ એન્જોય કરી. અને હા, વિડીયો કોલમાં આપણે મેહુલ બોઘરા સાથે પણ વાત કરેલી. તો આ બ્લોગ તમારે ખાસ ભૂલાય નહીં, હું બાજુમાં સજેસ્ટ કરું છું અહીંયા, એ જોઈ લેજો જેને જેને બાકી હોય ને એ. મેહુલભાઈ બોઘરા છે તેની સાથે ઘણી વાત કરી, તો એ સંવાદ જોઈ આવજો. રાસ ગરબામાં શું શું કર્યું, ડેલી વ્લોગ છે, મજા આવશે. બાકી આવતીકાલે સવાર 9 વાગે પાછા મળે છે. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.